અયાંશ જ્યોતિનો ફ્રેન્ડ તે અયાંશ, જાની દુશ્મન પિક્ચર જોયું છે? જાની દુશ્મન મૂવી?
नहीं।
तू एक बार जानी दुश्मन मूवी देख लेना, तेरी आंखें उस उसमें जो हीरो है ना उसकी जैसी है, फिर तू भी हीरो बन जाएगा।
हाँ, ऐसा मत बोलो, ऐसा मत बोलो।
हाँ, जानी दुश्मन नाग वाली। आज तेरे पापा को बोलना कि गूगल पे सर्च करो, यूट्यूब पे जानी दुश्मन मूवी है ना।
ठीक है, अब बंद तो कर दो वीडियो।
हाँ, क्या नाम क्या?
अयान।
तेरा नाम नहीं, मैंने मूवी का नाम क्या बोला?
नहीं बोला, अब नहीं पता।
हाँ, जानी दुश्मन।
बोला पर नहीं पता। जानी दुश्मन। जानी दुश्मन।
हम्म, देखेगा ना, है ना?
मैंने तो अबे ये कैसा खाना है?
फिर उस हीरो की आंखें देखना और तेरी आंखें मैच करना, फिर मुझे बोलना कल, है ना? हाँ, और साफ सफाई ये हाथ ऐसे रख, घर पे जाके करने का साफ सफाई, इधर नहीं करने का, इधर खाटला बिगड़ता है।
खाटला क्या होता है?
खाटला ये तू जहाँ पे बैठा है वो। Hello guys, good morning. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ટાઈમ થઈ ગયો છે સાડા નવ, તો બ્રશ કરીને નીચે આવી ગયો છું હોલમાં. તો આજે દિવાળીની સાફ સફાઈ કરવાની છે, તો નાસ્તો કે એવું કંઈ બનાવ્યું નથી, તો બહારથી નાસ્તો લાવવો પડશે. પછી નાસ્તો કરીને સ્વીટુને હેલ્પ કરું દિવાળીની સફાઈમાં. તો નીચેના બે રૂમ આજે સાફ કરી દઈએ, એટલે બાકીનું જ્યારે સમય મળશે ત્યારે ઉપરના બે રૂમ સાફ કરશું. તો સ્વીટુએ સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. માળિયા મને પૂછીને સાફ કરજે. હા, પણ કંઈક મળી જાય તો જૂનું બૂનું તો પાછી બબાલ થઈ જાય.
ચમ? એટલે જૂનું મળે એટલે
કશું કાં તો મળી જાય જૂની પુરાની યાદો, એટલે માળિયા જોઈને સાફ કરજે.
શું મળે પણ? શું પણ જૂનું? પુરાની યાદો.
ગુડ મોર્નિંગ જ્યોતિર્ભાઈ, સ્કૂલે નહીં જવું?
Good morning. ના, આજે રજા છે.
કેમ? શેની રજા?
હે, સન્ડે ની.
શેની રજા એ તો કે સન્ડેની. ઓહો, શું વાત છે. આપણે ગુજરાતી મીડિયમમાં છીએ, રવિવારની.
હા,
શેની?
રવિવારની.
હમ તો ગાઈસ, નાસ્તો લઈ આવ્યો છું અને બપોરે જમવામાં છાશ પણ, સ્વીટુના તે મેથીના ખાખરા. આ જો પૌવા લાવ્યો છું અને બે ઢોકળા લાવ્યો છું. પસંદગી તમારી, સજાવટ અમારી, જે ખાવું એ લઈ લે ફટાફટ. જો આ ઢોકળા છે યલો અને બટાકા પૌવા, બે ઢોકળા છે, આમાં બટાકા પૌવા.
સારું સારું.
તાર શું ખાવું છે?
બટાકા પૌવા બે ચમચી અને બે ત્રણ સીટું આવવા દે.
હા, લઈ લે ને ફટાફટ. હા, તો કર લો ફટાફટ, હેડો. આધી રોટી ખાએંગે ઘર કો બચાએંગે. આજ તો સાફ સફાઈ કરી દઈએ કમ્પ્લીટ, બરોબર ને? તું શું મદદ કરીશ? હા,
મેં બહુ કર્યું, તમે કરો.
બેઠા બેઠા જોવાનું આવું ના ચાલે. હા મમ્મી,
ના, હું થેલા લે, થેલામાંથી વધારાનું ચેક કરી કરીને મૂકી દે.
ના બેઠા બેઠા કંઈક આપો ને વાહણ બાણ સાફ કરવા. હા ને, તપેલીઓ સાફ તપેલીઓ સાફ કરવા આપીએ.
વાહનનું તો એવું
ના ના, હવે હું થેલા ઉતારી આપે ને તમે જોઈ લેજો, જે રાખવું હોય ના રાખવું તો કાઢી કાઢીને જવા દેવાનું.
તો ગાઈસ, નાસ્તો કરીએ છીએ બધા, પછી કામે લાગી જઈએ. ગાઈસ, બાવા પાડવાનું કામ આપ્યું આજ, તો પાડી દઈએ. બાવા છીએ, બાવા પાડવાના છે, એમાં શું શરમ? સીઠું.
એ વચ્ચે કોલામ લઈ લેજો.
હા, લઈ લઈએ બધું, કઈ જ બાકી ના રહે, ચિંતા નહીં કરે. ચારસો રૂપિયા થશે હા, પણ હા જી.
જૂની નોટ હોય ને એમાં લખી દેજો હિસાબ.
તો ગાઈસ, હથિયાર આપી દીધું છે સ્વીટુ, એવું રેડી થઈ ગયું છું. જો સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. બધું ઉપરથી જો આટલું બધું ખંચેરીને સેપટ નીચે પાડી. એ ભાઈ, તારું વજન વધારશે જોજે.
એ પડ્યો.
રેવા એટલે કહું ઉતર, રહેવા દે, કંઈક નવું કરે તું.
ના ના, આટલા શું
જો ગાઈસ, આ રૂમની બધી હોલની સેપટ પાડી દીધી છે. જો સ્વીટુ વાળા છે, કેટલું બધું નીચે પડ્યું. હવે પંખાનો વારો લઈ લઉં, મસ્ત ભેનું પોતું મારીને પંખો ચકાચક કરી દઉં, કારણ કે બારે મહિના આપણે જ પવન ખાવાનો છે.
આ ફાવશે ઘોડો લાવો,
હા,
આ ફાવશે ઘોડો લાવો.
ઘોડો લેતા તો ચક સારો સાફ થશે, આમાં થોડું તકલીફ પડશે, જેવી તમારી ઈચ્છા.
લાવો.
ગાઈસ, સ્વીટું ભેનું પોતું કરીને આપશે. અને આપણે પંખો જો આ એમ તો એટલો બધો બગડેલો નહીં, પણ સાઈડ સાઈડમાં પાંખિયામાં માટી ચોટેલી સાફ કરી દઈએ. લાવો ચલો હેડો. જો ગાઈસ, આ પંખો મસ્ત ચકાચક કરી દીધો સાફ. ભેનું પોતું માર્યું, પછી કોરો ગાભો મારા, પછી વાઇપ્સ માર્યા ઉપર, એટલે મસ્ત ચકચકાટ થઈ ગયો. કેવું અમારું કામ કેવું લાગ્યું?
સરસ સરસ, હિસાબ બરાબર.
તો બરોબર. આવી આવી રીતના આભાર માનતા રહો. હવે બોલો, શું કામ લઉં?
આ સાફ સફાઈ કરવાની છે, કચરો વાળો.
એ નહીં, ટાઇલ્સો કરી દઈએ. મસ્ત ભેનું પોતું લાવી દે. જો આ સાઈડની ટાઇલ્સો સામે ફોટા કાઢી, હા ના ટીસ્યુ નહીં, ભેનું પોતું લેતા.
ટીશ્યુથી નહીં કરવી?
અને આ ટાઇલ્સો એટલે મસ્ત ચકાચક થઈ જાય, બરોબર?
હા,
લેતા ને પોતું ફટાફટ. હા ફીજીઓ, હા હા લાઇટ કરતા.
અને લાઈટ નહીં કરવી ને? પણ હું કા કરવી છે? પંખો તાર રવા દો, પેલું હોશિયાર પાસ.
હા, પણ પેલ બાદ મમ્મીને ગરમી ગરમી લાગશે, બેઠી છે.
અરે પવન અડે છે બાજુ ચાલુ છે.
સારું જા. ટાઇલ્સ ટાઇલ્સો સાફ કરવાનું ચાલુ કરી દીધી છે મેં, જોઈ શકો છો. આ દિવાલ ચાલુ. કોઈક મંદિરના આરસ પણ સાફ કર્યા હોત ને તોય અત્યારે ભગવાન મળી ગયા હોત. શું છે હવે, ઘર છે એટલે કરવું પડે. ગાઈસ, આ દિવાલ ચકાચક સાફ કરી દીધી. હવે આ ટીવી વાળી વોલનો વારો લઈ લઈએ. હા બી મસ્ત ભેનું લિક્વિડ વાળું પોતું મારીને સાફ કરી દઉં. સ્વીટુ અમારા જ્યોતિરે કરેલા લીટા બધા સાફ કરે છે દિવાલ ઉપર, ગોળ મીંડા એકડ એક.
ગોળ મીંડા કર્યા છે, ગોળ મીંડા.
અને આ વોલ પણ મસ્ત પોતું મારી ચકાચક કરી દીધી. લાઇટનું બોર્ડ બધા સાફ કરી દીધા, સેપટો ચોંટી દીધો બધા બોર્ડ. જ્યોતિરના અહીંયા બે રમે છે. એ ચપ્પલ પહેરજો, ચપ્પલ. હા ને, મસ્તી ના કરશો. ગાઈસ, એનર્જી લો થઈ ગઈ છે તો નારિયેળ પાણી એક મમ્મીને આપ્યું ને એક હું પીવું, એટલે થોડી બીજો રૂમ સાફ કરવાની એનર્જી આવી જાય. ગાઈસ, મેન કામ માળિયા સાફ કરવાનું ચાલુ થઈ ગયું છે. માળિયા પર હું ચડી જાઉં છું, તું રહેવા દે બાબા.
ના ખાલી એ જોજો હીટર છૂટું ના પડી જાય.
ના પડે.
ખાલી હાવણી જ મારવાની છે.
ઓકે, હું જતો રહું છું ઉપર, તું રહેવા દે. હા ને, હા હા, અંદર અંદર જતો રહીશ, હું ચિંતા કરસ.
અંદર જઈને મારશો? ખાલી એક પેલી બાજુ
એટલે એના માટે તો શરીર ઘટાડ્યું છે મેં.
છેલ્લી કોથળી.
ગાઈસ, માળિયામાં આવી ગયો છું ફાઇનલી. જેનો ઇંતજાર હતો એ પૂરો થઈ ગયો. સ્વીટુની ખ્વાહિશ પૂરી થઈ ગઈ. તો માળિયું આપણે સાફ કરી દઈશું. જૂનું કંઈ મળી નહીં એટલે બચી ગયા છીએ, બરોબર?
આખું જુતું જુતું બહાર જતો રહે જ્યોતિર બહાર.
જ્યોતિ, તું બહાર જતો રે. ચલો ગાઈસ, તો માળિયું સાફ કરી દઈએ.
ના, બંધ છે, બંધ.
વ્લોગમાં બન્યા રહો. ગાઈસ, આ વેક્યુમનો કમાલ બતાવું તમને. છોટા પેકેટ બડા ધમાકા. જો ખાલી આ વેક્યુમથી ખાલી બારીમાંથી આટલો કચરો કાઢ્યો બહાર. જો જોઈ સ્વીટુ, આ મેં લાવ્યો તો હું આ બંદૂક. जिसने काम किया है वो કોઈ નહીં કોઈ નહીં કર શકતા. આજે ઘરે જમવાનું બનાવ્યું નથી તો ત્રણ સબ્જી મંગાવી દીધી, બે સબ્જી મંગાવી છે અને દહીં તિખારી, બાજરીનો રોટલો, ભાખરી અને એવું મંગાવ્યું છે. એટલે પપ્પા જમી લે, સ્વીટુ જમી લે, મમ્મી બી જમી લે, હું પણ થોડું ઘણું ખાઈ લઈશ. ગાઈસ, બધો જૂના કપડાં બધા પોટલા મમ્મીએ ખોલ્યા છે.
આ ગાડી સાફ
બબલુના કપડાં, ભાણાના, પ્રિન્સના થઈ રહે, ઘણા બધા કપડાં નીકળ્યા છે. આ જો જ્યોતિ ટી શર્ટ ઉડી લઈને ફરે છે. શું કાઢો છો પપ્પા?
કેટલું આવડું મોટું ગોડું હોય.
મોજા છે.
મોજા આવા નવા લાવી દેજો. શું ગોતો?
નવા લાવો નહીં, એટલે ના કામમાં તો કોકને આપી દેવાય ને,
આ વાસણ ધોવા લાગે.
ના કામના જવા દો, માલ દડી બનાવીને રમશું મોજાની.
કોકને આપી દેવાય.
એમ ના થાય બેટા.
નહીં જ્યોતિર?
ભાઈને કહી દે.
થઈ રહે.
એ સ્વીટુ, હવે શું કરવાનું બોલો?
હવે મને થોડો સામાન મારી મૂકવાનો છે.
હા, એને મૂકી દો એમ. ચાલ, આજે ઘરે જમવાનું બનાવ્યું નથી તો ત્રણ સબ્જી મંગાવી દીધી, બે સબ્જી મંગાવી છે અને દહીં તિખારી, બાજરીનો રોટલો, ભાખરી અને એવું મંગાવ્યું છે.
આ ચડી એ નીકળી તું.
એટલે પપ્પા જમી લે, સ્વીટુ જમી લે, મમ્મી બી જમી લે, હું પણ થોડું ઘણું ખાઈ લઈશ. બધું ખાવાનું નીકાળીને જમી લીધું, મસ્ત છે ટેસ્ટમાં. પપ્પાને પૂછીએ રિવ્યુ. પપ્પા, કેવું છે?
એક નંબર હો.
દહીં તિખારી, રોટલો બાજરીનો, મજા આવી ને?
હા, બહુ મજા આવી.
બસ પપ્પાને પૂછવું પડે એટલે કોક વાર બીજી વાર મગાવું તો ખબર પડે. જ્યોતિર, તાર જમવું નહીં? જ્યોતિરના રાઈસ બને છે અને ભાત પાવ છે, દાળ ને રાઈસ ખાશે. ગાઈસ, આ રૂમનું માળિયું ફાઇનલી સાફ થઈ ગયું અને પંખો પણ બધું ચકાચક કરી દીધું. બારીમાંથી બધી વેક્યુમ વડે માટી નીકાળી દીધી, બધા કબાટને બધું સાફ કરી દીધું, એસી પણ સાફ કરી દીધું. હવે ગાદી લાવી દઈએ એટલે કમ્પ્લીટ.
આ બાકી નથી તો એનું બાકી છે.
આ એ કાચને બધું, હા બસ એ આ બાકી છે એ કરી દઈએ.
ગાડી ગાડી લાવી દઈએ.
ટાઇલ્સને બધું, કાચને બધું સાફ કરી દઈએ. કાચ સાફ કરી દીધો, જોઈ લો. આ હા હા, તેરા ચહેરા કબ નજર આએ.
મોઢું દેખ રોજ નજર આએ.
થઈ ગયો ને ચકાચક? તો યાર સંપર્ક કરજો કરાવવું હોય તો કોઈને મેસેજ પર્સનલમાં.
થઈ ગયું, થઈ ગયું, સરસ. કોરું કરાવું થઈ ગયું.
ઉતરો ચલો બચ્ચા પાર્ટી, ચલો હવે મારે સોફા સાફ કરવાના, સોફા ખંચેરીને અંદર મૂકવાના છે. હોલમાં જાઓ, હોલમાં જતા રહો, જાઓ દાદા જોડે જાઓ, હોલમાં રમો. હા ફાઇનલી જો રૂમ મસ્ત ચકાચક લાગે છે હવે.
એ તો વિડિયો
બારી ને ટાઇલ્સો ને ટીવી ને બધું સાફ કરી દીધું. દાદાજીને ફોટો ને ઘડિયાળના બીજા બધા ફોટા ને બધું જ ચકાચક. મેન ગેટની જાળી પણ મસ્ત પોતાવટ મારી સાફ કરી દીધી. આ રૂમ બી મમ્મીનો બેડરૂમ, પપ્પાનો બેડરૂમ ચકાચક. પપ્પા શું કહેવું છે? મહેનત
જોરદાર.
હા
જોરદાર મહેનત, એકદમ નવા જેવો.
મસ્ત થઈ ગયું ને?
જો
તો પછી જો પંખો બંખો બધું.
નેગેટિવ ઉર્જા ગાયબ, પોઝિટિવ ઉર્જા ઇનકમ. બસ હવે દિવાળીની મજા આવે.
હા એ જ ને. તો ગાઈસ બે રૂમનું કામ પતી ગયું છે, મસ્ત રીતે ચકાચક રૂમ કરી નાખ્યા છે.
અને આવી આવી વધારે હતી પણ નહીં મળે.
હવે આજે રવિવાર હતા એટલે થાકી ગયા છીએ, જેટલું કામ થતું એટલું કરી નાખ્યું, બાકીનું હવે કાલથી સાંજે સાંજે કામ કરશું.
જો ભીગવા કેવી કરી છે ઝેડા ઝેડા.
જો આ હોલ છે ને, આ હોલ આખો એ હવે સાફ કરવાનો છે કાલ સાંજે ને સીટું, બરોબર ને?
તારે એ મને આપશે.
રસોડું રાત્રે હું હેલ્પ કરીશ તારી સાફ કરવા, ઓકે? હા ને? તો હું નહીં આવું હવે,
તમે નહીં આમ, હું માથું હતા નહીં ધોતું.
કંઈ કામ નહીં ને હવે તો હું નહીં લઉં.
નહીં લો ભાઈ મારે.
એ બબુ કેટલા વર્ષનો છે?
ઓકે. એ ભાઈ મૂકને તું આખા ગામની ગોદડીઓ કાઢી ચાંદની. હે હે વારી બપ મૂકી દે ને હવે.
આ બબુ કેટલા વર્ષ થયા? એમને આ કેટલા વર્ષની ગોદડીઓ છે?
બબુની ભાણાની ગોદડીઓ તો બધી સાચવી રાખી છે હવે, હે ને? એક ગોદડી તારી કરી દેશું એ બધી ભેગી કરીને. અબ છોટું ખાએગા ટ્વેન્ટી ટ્વેન્ટી. ક્યાંય લાયો? બધું ગોતી લઉં છું જ્યાં ત્યાં ચડી ચડીને. જઈ ગાડી ગાડી જોઈએ, ઉપર ચડાવે ને મેં અહીંયા આગળ એટલે જોઈ ગયો.
અહીં ક્યાંક છે. એ તમે શું કામ ચડાયો? હું ભાઈ બધી એક હાથે બધી ખોઈ નાખે છે ગાડીઓ મોંઘી મોંઘી.
આપને પણ આપને હવે ભાઈ રમવા.
ક્યાં છે? મને નહીં દેખાતી એથી તો.
એ નહીં.
અહીંયા આ સાઈડ.
અરે યાર આ ક્યાં છે લ્યા? આરી આરી. ઓ ભાઈ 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 ભાઈ, ઓ ભાઈ ભાઈ ભાઈ, મળી ગઈ ભાઈ નવી.
અહીંયા એક હશે, અહીંયા એક હશે, અહીંયા એક હશે જો.
હા ને મમ્મી સમજાવી દીધું નહીં તને?
બંધ થાવ.
મને પેલું બોક્સ લેવું છે.
એ તો આપણે નહીં બેટા, બીજાને ગિફ્ટ આપવાનું છે, એનું છે.
ના.
હા ને, આ લઈ લે વ્હાઈટ ગાડી, જોરદાર છે, તું જોતો ખરો.
ના, હવે નહીં લેવી.
બીએમડબલ્યુ. શું કહેશ તું બોલ? આપ જા મમ્મા, જા, આપ જા ગાડી, જા ઉપર, બસ નવી જા જા. મડ આવ્યો છોકરો છું ને, ચાલ ચૂપ થઈ જા, રોવાનું ચાલો. અ સ્વીટુ આપજે ને આને, જા ઉપર જા, આપ, ચાલ ઉતારું લે. હા જા, તારા સ્પાઈડરમેનના શૂ જવાના સાજ મૈંત, જા જા, પાર્સલ આવી જવાનું છે, જા તારું તો ગાડી હતી, ચલ લઈ લે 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 રમો. પણ જો કોઈને બોલાવીને બધાને ભેગા કરીને રમતો નહીં, એ બધા લઈ જાય છે તારી ગાડી, ખબર છે ને?
અને ખોવાય નહીં.
હા, એટલે તારે જ રમવાની ઘરમાં એકલા, નહીં તો ગાયબ થઈ જશે. ઓકે, શું કીધું? એકલો રમીશ ને કે બધાને ભેગા કરે?
બધાને બેટા નહીં કરો.
હા, તો બરોબર, તો ગુડ બોય.
એ તો ખાલી બોલે જ છે. બે ગોળ.
આ ગાડી હું તો નહીં લાવ્યો જ્યોતિ, લાવી તું કોણ તો આ ગાડી?
ફિયા.
હા, ફિયા લાવી હતી?
ફિયા.
શું વાત છે, મને તો ખબર જ નહીં યાર. હા, તમે બે યાર જોરદાર પ્લાન બનાવી દો છો.
બનાના.
તે મંગાવી હતી ફિયા જોડે? તે મંગાવી હતી તો બરોબર. તો ગાઈસ, નાહી લીધું છે, મસ્ત ફ્રેશ થઈ ગયો છું. કામ બધું આજનું જે સ્વીટુએ બતાવ્યું હતું એ તો બધું પૂરું થઈ ગયું, ઘરના પણ ખુશ થઈ ગયા. તો રસોડાનું કામ બાકી છે, સ્વીટુ કરશે. બાકીના બે રૂમ તો પછી શાંતિથી ટાઈમ મળશે, સ્વીટુને ફ્રી હશે, હું પણ ફ્રી હશું ત્યારે કરી દઈશું. તો હમણાં થોડી વાર હવે જવું બહાર આંટો મારવા ફ્રેન્ડ જોડે, એટલે ફ્રેશ થઈ જવાય, મસ્ત માઇન્ડ ફ્રેશ થઈ જાય. પૂરા ભાઈ પધાર્યા છે. આવતો રે, આવતો રે, આવતો રે, ઊભો રે, લાવ સીટું લાય ને કંઈક. આવતો રે બેટું. પડ્યા છે બિસ્કિટ? સ્વીટુ લાવ, બિસ્કિટ લાવો. ચલો, ઘરમાં નહીં એ બહાર બહાર આવી જા. સ્વીટુ તને બોલાવે એટલે એવું કરે. જો, હા હા, આપું, શાંતિ તો રાખ. પણ જો પાવ પાર્લેજી ગોલ્ડ સિવાય તો પાર્લેજી ગોલ્ડ સિવાય તો ખાતો નહીં.
આખું ના આપશો. ઉભા રહો, પાલે લે.
આટલા લે, અડધું મૂકી રાખ, બધા તો નહીં ખાય, ત્રણ ચાર જ ખાવાનું.
ટુકડા કરો ને પાક ખાશે નહીં.
સાદા પાર્લેજી જ નહીં ભાવતા પાછા.
ના.
ખાઈ લે. ચલો ચુ ચુ ચુ.
ખાઈ લે, ચાલ. જો એ ત્યાંથી લઈ નહીં ખાશે પાછું એવું.
પૂરા, ઓ પૂરા ખાઈ લે.
ડબ્બામાં મૂકો ને તો.
હા, હું વાત હોય તો ખવ ખવડાવી દે.
નહીં, હવે ખાઈ લે છે ડબ્બામાંથી લઈ એક એક ગણકી ખોલ.
હા, ખૂટે તો નાખજે બીજા.
ના.
જ્યોતિર સૂઈ ગયો તો ઉઠી ગયો છે. જ્યોતિરની સરપ્રાઈઝ આવી ગઈ છે, વસ્તુ અનબોક્સિંગ કરશે એના દાદા. ખોલો પપ્પા, જ્યોતિરને મસ્ત ગમતી વસ્તુ મંગાઈ છે, સરપ્રાઈઝ અનબોક્સિંગ.
એટલે આ હા, વાહ ભાઈ વાહ, એટલે મસ્ત મસ્ત, એટલે જોરદાર
ખોલો તો શું આવ્યું છે જુઓ. ઓ ભાઈ ભાઈ ભાઈ, ઓહો, શૂઝ શૂઝ કયા છે પણ શૂઝ એ તો જુઓ.
જોરદાર, વાહ ભાઈ વાહ, મજો પડી ગયો ભાઈ, મજો પડી ગયો.
ઓહો, સ્પાઈડરમેન વાળા શૂઝ, શું વાત છે.
એટલે હા હા, તો આ તો રાજસ્થાન પહેરવાના.
હમ
હા, રાજસ્થાન જઈએ તાર પહેરવાના. હા, જો મસ્ત છે એકદમ સોફ્ટ, સોફ્ટ એકદમ છે,
જો આપણે રાજસ્થાન જઈએ ને દાદા ને બધા એટલે પહેરશું. હો તું લાઈટ વાળા શૂઝ છે આ તો. હાય હાય હાય, ઓ ભાઈ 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 ભાઈ, શું વાત છે હો ભાઈ, જલસા છે નહીં?
મજા આવી ગઈ લે. બસ શિવુને બતાડવાના હવે, શિવુને સુહાનીને બધાને દેખાડીશ ને રાજસ્થાન જઈશ એટલે નહીં મારા લાઈટ વાળા.
હમ ગાઈસ, દિવાળી ચાલુ થઈ ગઈ છે અમારે તો અહીંયા. ઓ પોપઅપ ફોડવાના ચાલુ જ્યોતિરના. હા, પછાડી બે ત્રણ જોરથી આમ જોડે. હા, બીજા લેતા હું પછી.
ડિનર રેડી છે, માલપુવા અને દાળ, જમી લઈએ. તીર આવ્યો છે એની પીગી બેગ લઈને કે પપ્પા પૈસા આપો. તો પૈસા બહુ તો પડ્યા નહીં. લો નાખો વીસ રૂપિયા નાખ, બીજા પછી આપે. હા ને, ઓકે ડન, તો બરોબર. તો ગાઈસ, જમીને સોસાયટીમાં ત્રીસ મિનિટ વોક કરી આવ્યો. રૂટીન ચાલુ થઈ ગયું છે, કારણ કે રોજ હવે ચાલવું તો પડશે, નહીં તો પાછું વજન વધી જાય. પાછું ઉતારવા માટે બહુ મહેનત કરવી પડે છે, કસરત બહુ કરવી પડે છે. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ પસંદ આવ્યો હોય તમને તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. ટાટા, બાય બાય, જય માતાજી.